જે આપનું નામ?
પદ્મિની બાવાડા.
પરસોત્તમ રૂપાલા દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી તેના વિરોધ ક્ષત્રિય સમાજમાં હજી તમે થવાનું છે. આજે મિટિંગ હતી, કોની અધ્યક્ષતામાં મિટિંગ હતી અને કોણ કોણ જવાનું હતું?
મિટિંગ હજી કદાચ એવું કહે છે કે મિટિંગ લગભગ અગિયાર એક વાગે શરૂ થવાની છે. એટલે આપ સૌને ખ્યાલ છે કે ભાઈ એવું કહ્યું હતું કે ભાઈ સંકલન સમિતિની કંઈક સંસ્થા જવાની છે, પણ મેં અહીંયાથી જે અમારા બીજા છે આગેવાન એને મેં પૂછ્યું કે ભાઈ કોણ કોણ જવાના છે, એટલે એને એમ કીધું કે ભાઈ ચાર પાંચ જણાની જ મિટિંગ થવાની છે અને ગુપ્ત મિટિંગ થવાની છે. તો મને એ કંઈ ખ્યાલ છે નહીં અને મારે એ બધું ઠીક છે, અમારે તો જે અમારો રસ્તો છે એ જ અપનાવવાનો છે કે અને મિટિંગ કરીને જો પહેલાં તો એવું સી આર પાટીલ સાહેબ સીએ કહી જ દીધું હતું કે ભાઈ ટિકિટ અમે નહીં ચેન્જ કરીએ, તો પછી મિટિંગ શેની, બરાબર છે. એટલે પછી હવે અમે અમારા નિર્ણય ઉપર અડગ છીએ ને હું અડગ રહીશ જ્યાં સુધી આપણે રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અન્નનો દાણો નહીં લો.